હા, ચલો તમારી સ્ક્રીન ઉપર જોઈ લો, દેખાઈ રહ્યું છે ચેપ્ટર નંબર નવ, ખાતાવહી અને ખતવણી. તમારી લાઈફનું ખૂબ જ અગત્યનું ચેપ્ટર છે આ ખાતાવહીમાં ખતવણી. ખાતામાં ખતવણી નહીં આવડે તો નહીં ચાલે, આવડવું જરૂરી છે. ખાતાવહી ખતવણી ઇંગ્લિશમાં બોલે તો લેજર અને પોસ્ટિંગ. શબ્દ બે ભેગા ભેગા બોલાય છે પણ અલગ અલગ વસ્તુ છે. ખાતાવહી એટલે કે એક ચોપડો કે જેમાં કરવામાં આવે છે ખતવણી, બરોબર? તો જેમ આમનોંધ નો એક ચોપડો હોય છે એમ ખાતાવહીનો પણ એક ચોપડો છે. તમારે આની અંદર વાત કરીએ તો જે અહીંયાથી આ ખાતાવહીની શરૂઆત કરીએ, સૌથી પહેલા ખાતાવહી શું છે? કારણ કે વિદ્યાર્થીના મગજમાં એક જ વસ્તુ હોય, ખાતાવહી ખતવણી એક, પણ હકીકતમાં ખાતાવહી ખતવણી બે અલગ અલગ વસ્તુ છે. પેલા ખાતાવહી કોને કહેવાય? તો જો અહીંયા લખેલું છે, તમે તમારા મોબાઈલમાં જુઓ, સ્ક્રીન શેર કરેલી છે. શું લખ્યું છે? નામું એ ધંધાના આર્થિક વ્યવહારો નોંધવાની પ્રક્રિયા, બરોબર? નામું શું છે? ધંધાના આર્થિક વ્યવહારો નોંધો અને એની એક પ્રક્રિયા છે. હવે કોઈ પણ વેપારી હોય તો એ વેપારીનો મુખ્ય ધ્યેય, મુખ્ય હેતુ શું? તમે ધંધો કરતા હોય તો તમારો મુખ્ય ધ્યેય કે મુખ્ય હેતુ શું? તો મુખ્ય હેતુ એ છે કે હિસાબો વેપાર કરવો, વેપાર કરીને હિસાબો લખવા અને હિસાબીની નોંધ ઉપરથી જરૂરી માહિતી મેળવવી. જેમ કે વર્ષ દરમિયાન કુલ કેટલી ખરીદી કરી, ત્યારબાદ કુલ કેટલું વેચાણ કર્યું, કેટલા અને કયા પ્રકારના ખર્ચાઓ થયા, કેટલી આવકો થઈ, મિલકતો કેટલી, લેણા કેટલા, દેવા કેટલા, જવાબદારી કેટલી, કેટલો નફો થયો, કેટલું નુકસાન થયું. તો હવે આ બધી જ માહિતી તમારે જોઈએ. વેપારી હોય તો વેપારીને તો આ બધું જ જોઈએ, વેપારીને તો આ બધી જ માહિતી જોઈએ વેપારીને. તો શું આમ નોંધ લખવાથી, પેટા નોંધ લખવાથી આ બધી જ માહિતી મળી જાય? પેટા નોંધો લખો તો કુલ કેટલી ખરીદી કરી, કેટલું વેચાણ કર્યું એ મળે, પણ કેટલા ખર્ચા કર્યા, કયા પ્રકારના ખર્ચા કર્યા, કેટલી આવકો થઈ, કયા પ્રકારની આવક થઈ, કે તમારી પાસે મિલકતો કેટલી, લેણું કેટલું, દેવું કેટલું, જવાબદારી કેટલી, તો બધી જ વસ્તુ કે આમ નોંધ ને પેટા નોંધ ના આપે એના માટે તમારે ખાતાવહીમાં અલગ અલગ ખાતા બનાવીને ખતવણી કરવી પડે. તો આ બધી જ માહિતી કઈ તમને આ ફક્ત આમ નોંધ અને ફક્ત આમ નોંધ ને પેટા નોંધ દ્વારા જાણી શકાતી નથી, બરોબર વિદ્યાર્થી મિત્રો? તો એના માટે શું કરવું પડે? તો ધ્યાનથી જો, હિસાબી નોંધો પરથી જુદા જુદા તારણો શોધવા અલગ અલગ ખાતાઓ બનાવવામાં આવે છે અને આવા અલગ અલગ ખાતાઓ જે ચોપડામાં નોંધવામાં આવે છે એ ચોપડાને ખાતાવહી કહેવામાં આવે છે. ટૂંકમાં તમારી ભાષામાં કહું તો ખાતાવહી એક ચોપડો છે. ખાતાવહી એક ચોપડો છે જ્યાં આગળ જુદા જુદા તારણ શોધવા અલગ અલગ ખાતાઓ રાખવામાં આવે છે. અલગ અલગ ખાતાઓ તારણો શોધવા, તારણો શોધવા, તારણો શોધવા અલગ અલગ ખાતાઓ જે ચોપડામાં રાખવામાં આવે છે એને ખાતાવહી કહે છે. શું કહે છે? ખાતાવહી. તો ખાતાવહીમાં શું અલગ અલગ ખાતા રાખવામાં આવે છે? ના સર, મન મેં પ્રશ્ન ફૂટા, અલગ અલગ ખાતા, પણ સાહેબ ખાતા શું છે પાછું? ખાતા મેં કુછ નહીં ખાતા. નહીં, અમારા અમિત કે સર મેં તો કુછ નહીં ખાતા. અમિત આવે છે કે નહીં? એ અમિત એવું કે મેં કુછ નહીં ખાતા. અમિત તો બોલતો હોય નહીં. તો જુદા જુદા ખાતા રાખવામાં આવે છે. હવે જે ખાતા વહી એક એવો ચોપડો છે જ્યાં જુદા જુદા ખાતા રાખવામાં આવે છે. પહેલું તો ખાતા, ખાતું એટલે શું? તો જો નંબર ત્રણમાં હવે આ ખાતાની વ્યાખ્યા તમને અહીંયા આપેલી છે કે આ ખાતું એટલે શું? તો કોઈ ચોક્કસ હિસાબી સમયગાળા દરમિયાન વ્યક્તિ, માલ, મિલકત, ઉપજ ખર્ચ પૈકી કોઈ એક બાબત સાથે સંકળાયેલા તમામ વ્યવહારોનું નિશ્ચિત નમૂનામાં નામાના નિયમો અનુસાર ઉધાર અને જમા અસર દર્શાવતું તારણ એટલે ખાતું. ખાતું એટલે ઉધાર અને જમા અસર દર્શાવતું એક તારણ. ખાતામાં બે બાજુ હોય છે. ખાતામાં પ્રશ્ન પૂછાય છે, ખાતામાં કેટલી બાજુ હોય છે? ખાતામાં બે બાજુઓ હોય છે. ડાબી બાજુ એટલે ઉધાર બાજુ, જમણી બાજુ એટલે જમા બાજુ. ઓકે, બોલો ખાતામાં કેટલી બાજુઓ હોય છે? બે બાજુ. અમિત, ખાતામાં બાજુ કેટલી? અમિત?
બે બે.
બિલકુલ સાચું. મેં અમિત જાગે છે કે નહીં એટલે જ આ બોલાયું. ઊંઘી ગયો.
જાગું છું સર, જાગું છું.
જાગે છે તો બરોબર. મેં ખાલી બોલા દે ને ત્યારે હમણાં સરસ મજાનો મસ્ત મીઠી નીંદર આવી ગઈ.
હમ.
એ સાહેબ ભગવાન સત્યનારાયણ સાહેબ સત્યનારાયણની કથા કરી તો મસ્ત આપણે સુઈ જઈએ. એ જો કોકે હળિયો કરવાની ચાલુ હમણાં ટાઈમ આલો, છેલ્લી પાંચ મિનિટ પહેલા તમને કહું એટલે તમે જે હળિયો કરવી કરજો આની અંદર.
જાગું જ છું.
બસ આ ટાઈમ આપે તમને કરવા દે, ખાલી આટલું મને ટોપિક બતાવી દો. ચલો, ખાતું એટલે આ ખાતાની ખાતામાં બે બાજુ હોય છે, એક ઉધાર, ડાબી બાજુને ઉધાર કહેવાય, જમણી બાજુને જમા કહેવાય. નીચે જો ખાતાનો નમૂનો આપ્યો છે, બરોબર.
દેખાયું? હવે આ લખ્યું ને આ dot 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 dot, આનો મતલબ અહીંયા ખાતાનું નામ લખવાનું હોય. તો ક્યાંથી લખવાનું હોય પણ તમે જે આમનોંધ લખી હોય ને એના ઉપરથી, કે આમનોંધ લખી એના ઉપરથી જે આમનોંધમાં ખાતું હોય, ધારો કે પગારનું ખાતું. કયું ખાતું મેં લખ્યું કે ભાઈ આ પગારનું ખાતું. પ્રશ્નમાં જે માહિતી હોય એ પ્રમાણે ગમે તે ખાતા તમારે બનાવવાના હોઈ શકે છે. કે ભાઈ આ મેં લખ્યું એ કયું લખ્યું? પગારનું ખાતું. તમારે એની જગ્યાએ બીજું જે કંઈ બી કરવાનું હોય, બીજા કોઈ પણ ખાતા તમને કહી શકે છે. પગારનું ખાતું, પછી ખરીદ ખાતું, કે ભાઈ બીજું તમને કહે કે ભાઈ ખરીદ ખાતું, બરોબર, ખરીદ ખાતું. મતલબ જે કંઈ પણ અંદર માહિતી આપી હશે એવા કોઈ પણ ખાતા તમારે બનાવવાના એ લોકો તમને કહી શકે છે, બરોબર. ખરીદ ખાતું, પછી ભાઈ વેચાણ ખાતું, ખરીદ ખાતું, વેચાણ ખાતું,
કમિશન ખાતું.
યસ, કમિશન ખાતું, મૂડી ખાતું. તો આવા કોઈ પણ ખાતા તમને બનાવવાના આવી શકે છે, બરોબર. હવે વાત કરીએ છીએ તમને જે કંઈ પણ ખાતા બનાવવાની વાત કરીએ આપણે કે ચલો ભાઈ ખાતા બનાવવાના હોય ગમે તે, તો એમાં ખાતા બનાવવા માટે તમારે કરવું શું પડે? તો ખાતા બનાવવા માટે તમારે જે કરવું પડે એ છે કે ખાતામાં એક ડાબી બાજુ જેને ઉધાર બાજુ કહે છે, બરોબર, કે જે આ તારીખ, વિગત, નોપા અને રકમ. તો ડાબી બાજુ કે જેને ઉધાર બાજુ કહેવામાં આવે છે એમાં તમારે ચાર ખાના દોરવાના હોય છે: તારીખ, વિગત, નોપા, રકમ. જો આ તારીખ આ નંબર એક, વિગત નંબર બે, નોપા નંબર ત્રણ અને રકમ નંબર ચાર. આ ચાર ખાના જે હોય છે ડાબી બાજુના એ ઉધાર બાજુ કહેવાય અને જમણી બાજુ એટલે જમા બાજુ, એમાં પણ આ તારીખ, વિગત, નોપા અને રકમ, એમાં પણ ચાર ખાના થયા. તારીખ, વિગત નંબર બે, નોપા નંબર ત્રણ અને રકમ નંબર ચાર, કુલ ચાર ખાના થયા. તો ખાતા વહીની અંદર શું ખાતું બનાવવાનું હોય છે અને ખાતું આ પ્રકારે હોય છે. ચાર ખાના ડાબી બાજુ એટલે ઉધારના, આ ચાર ખાના ડાબી બાજુ એટલે કે આ ઉધારના, અને આ ચાર ખાના જમણી બાજુ એટલે કે આ જમાના ખાના. બરોબર. હવે વાત કરીએ કે એક શું કહેવાય, આ લાઈન જે તમારે ખાસ યાદ રાખવાની છે એ અંડરલાઈન પણ કરું છું કે હિસાબોના તારવેલા તારણોના આધારે ધંધાના નીતિ વિષયક યોગ્ય નિર્ણય લઈ શકાય છે. વેપારીને જરૂરી અને ઉપયોગી માહિતી જુદા જુદા તારણો તારણ ખાતા પરથી મળી શકે છે. આમ નામાના મુખ્ય હેતુઓની પૂર્તિ ખાતાવહી દ્વારા જ કરવામાં આવે છે. હવે જો આ લીટી અંડરલાઈન કરું છું, ખાસ યાદ રાખજો. આથી જ ખાતાવહીને ખાતાવહીને ચોપડાઓનો રાજા, કિંગ ગણવામાં આવે છે. ભાઈ કોને ચોપડાઓનો રાજા કેમ છે? રાજા, બાદશાહ, કિંગ. તો ખાતાવહીને આ પ્રશ્ન ખાસ પૂછાય છે, યાદ રાખજો, ખાસ ખાસ પૂછાય છે, યાદ રાખજો કે ખાતાવહીને ચોપડાઓનો રાજા કહેવામાં આવે છે, કિંગ ઓફ બુક. ચલો હવે મિહિરને, મિહિરે કઈ કરીશ, મિહિરે હાથ ઉપર કર્યો, ક્યાં ગયો મિહિર? મિહિર શું પ્રશ્ન હતો? કંઈક તે હાથ ઉપર કર્યો, અહીંયા દેખાયું આપણને. મિહિર ક્યાં ગયો?
હા સર, તમે ચલાવ્યું ને પણ હું ચોંટી ગયો હતો એટલે સર તમે બોલ્યા એ ખબર ના પડી મને, તો ફરી સમજાવો ને.
ચોંટી ગયો તો? બાપરે.
હા.
હા, એટલે ક્યાંથી, કયા ટોપિક થી કે મને?
જી જી તમે અંડરલાઈન કરીને જ વ્યાખ્યા વાળું.
હા, વ્યાખ્યા વાળું. હા ચલો, તો અહીંયા ધ્યાનથી જોજો. હવે ખાતા વહીના ઉપયોગિતાની અંદર વાત કરું તો અહીંયા લખ્યું છે મેં, હિસાબોના તારવેલા તારણોના આધારે ધંધાના નીતિ વિષયક યોગ્ય નિર્ણય લઈ શકાય. હિસાબોનું તારણ ખાતા વહી બનાવો તો એના ઉપરથી તમે ધંધાના હિસાબ, ધંધાનો હિસાબ એટલે નફો થયો, નુકસાન થયું જાણી શકાય. ધંધાને વેપારીને જરૂરી માહિતી મળે, જુદા જુદા તારણ તારવી શકાય અને ખાતા પરથી ઝડપથી સરળતાથી નિર્ણય લઈ શકાય છે. હવે વસ્તુ શું થાય છે, માટે જ ખાતા વહીને ચોપડાઓનો રાજા, આ લીટી ખાસ યાદ રાખો, ખાતા વહીને ચોપડાઓનો રાજા, રાજા બોલે તો કિંગ, બાદશાહ, બાદશાહ, બાદશાહ પિક્ચર જોયું હતું ને, બાદશાહ કહેવામાં આવે છે. તમને પ્રશ્ન કોઈ પૂછે ભાઈ આપણે ચોપડાનો આપણો બાદશાહ કોણ, તો કે ખાતાવહી આપણો બાદશાહ, કિંગ. કિંગ એટલે બાદશાહ કોણ? ખાતાવહી. પછી જો આગળ મસ્ત લીટી અહીંયા લખી છે, આવી યાદ રાખવાની છે.
આમનોંધના ચોપડાને આમનોંધના ચોપડાને મૂળ ચોપડો અથવા પાયાનો ચોપડો કહે છે. આ લીટી ખાસ યાદ રાખવાની છે. મારી ગેરંટી કે સાથ વોરંટી, પ્રશ્નમાં પૂછાય પૂછાય પૂછાય. આમનોંધના ચોપડાને મૂળ ચોપડો અથવા પાયાનો ચોપડો કહે છે. જ્યારે ખાતાવહી એ નાકમાંનો મુખ્ય ચોપડો કે પ્રધાન ચોપડો કે પ્રધાન વહી કે પ્રધાન નોંધ વહી કહેવામાં આવે છે. બરોબર? ખાતા વહીને મુખ્ય ચોપડો એટલે કે પ્રધાન વહી, પ્રધાન ચોપડો અથવા તો રાજા, કિંગ ઓફ બુક્સ કહેવામાં આવે છે. આ લીટી યાદ રાખજો. આમનોંધના ચોપડાને મૂળ ચોપડો કે પાયાનો ચોપડો અને ખાતાવહીના ચોપડાને મુખ્ય ચોપડો કે પ્રધાન ચોપડો કહે છે. એટલી લીટી તમારે યાદ રાખવાની. હવે જે યાદ રાખવાનું છે અને કરવાનું છે એ છે ક્યાં ગયું ખાતાવહીના પ્રકારો આ રહી. જો હવે વાત કરું છું ખાતાવહીના સ્વરૂપો, તો ખાતાવહીના સ્વરૂપમાં એક બાંધેલા ચોપડા સ્વરૂપે ખાતાવહી તૈયાર કરવી. ખાતાવહીના સ્વરૂપો ત્રણ છે. એમાં પહેલું બાંધેલો ચોપડો. બાંધેલો ચોપડો એટલે તમે જે નોટબુક ચોપડો લઈને બેઠા છે એને બાંધેલો ચોપડો કહેવાય. બીજું છૂટા પાના પદ્ધતિએ ખાતાવહી. છૂટા પાનાની પદ્ધતિમાં શું હોય છે કે ખાતાવહીમાં જાડા પુઠ્ઠાવાળી અથવા ધાતુના માળખાવાળી ફાઇલ સ્વરૂપે હોય છે. માળખું ખાસ પ્રકારની કળ સાથે જોડાયેલું હોય છે અને એમાં તાળાની પણ સુવિધા હોય છે. તાળાની એટલે તમે તમારી ખાતાવહીને લોક સિસ્ટમ, તાળાની સગવડ હોય, તાળા મારી દો, છૂટા પાના બધા પાના છૂટા, છૂટા પાના એ રીતના હોય કે એને ઉપર તાળું મારી દેવાનું કે જેથી વસ્તુ શું કહેવાય કે કોઈ અંદર કંઈ કરી ન શકે, સલામતી રહે છે. દરેક પાના ઉપર પાના નંબર લખેલો હોય છે અને જરૂરિયાત પ્રમાણે પાનામાં વધારો ઘટાડો કરી શકાય છે. કાર્ડ સ્વરૂપે બીજું છે. કાર્ડ સ્વરૂપે એટલે શું? તો અહીં દરેક ખાતાને પાનાને બદલે કાર્ડનો ઉપયોગ કરવામાં આવે છે અને બધા જ કાર્ડ ધાતુના સળિયા સાથે ગોઠવેલા હોય છે. જોકે એકંદરે આ પદ્ધતિ ખૂબ જ ખર્ચાળ છે, કારણ કે લાકડાની એક ખાસ કેબિનેટ બનાવીને એમાં ધાતુના કાર્ડ રાખવામાં આવે છે. જરૂરિયાત પ્રમાણે તમે કાર્ડમાં વધારો ઘટાડો કરી શકો છો. અનુક્રમણિકા પણ અલગ વ્યવસ્થા રાખવી પડે છે. અને આ જોયું, હવે જુદા જુદા ત્રણ સ્વરૂપે ખાતાવહીના કેટલા ત્રણ સ્વરૂપો તમે જોયા, પરંતુ આજના કોમ્પ્યુટર યુગની અંદર તમે જુઓ તો આવા ત્રણ સ્વરૂપોની કોઈ જરૂરિયાત નથી. અત્યારે સીધું ટાટા ટેલી દ્વારા સીધી ડાયરેક્ટ ખતવણી થાય છે. હવે આપણે વાત કરીએ અહીંયા તમને, તો જો હવે તમને મારે ખાતાવહી કેવી રીતે થાય એ સમજાવવું છે. હવે એના માટે ધ્યાનથી જો અહીંયા તમને આ કંઈક સમજાઈ રહ્યો છું. એક ઉદાહરણ દાખલા તરીકે દેખાય શું લખ્યું? તારીખ પંદર ચાર બે હજાર પંદર ના રોજ રાજ પાસેથી લેણા પેટે છ હજાર પાંચસો રોકડા મળ્યા. તો સૌથી પહેલા તો તમારે લખવાની શું હોય છે? આમ નોંધ લખવાની હોય છે. સૌથી પહેલા શું લખવાનું છે? આમ નોંધ. હવે આમ નોંધ એટલે કે ભાઈ રાજ પાસેથી છ હજાર પાંચસો રોકડા મળે તો આમ નોંધનું ફોર્મેટ દોરવાનું. આમ નોંધનું ફોર્મેટ તમને ખબર છે, તારીખ, વિગત, કાપા, ઉધાર, જમા. હવે આમ નોંધ શું થાય? તો આમ નોંધ થાય વિદ્યાર્થી મિત્રો કે તારીખના ખાનામાં બે હજાર પંદર એપ્રિલ પંદર, રોકડ આવે છે માટે રોકડ ખાતે ઉધાર છ હજાર ને પાંચસો. રાજ વ્યક્તિ છે, આપનાર છે, આપનાર ખાતે જમા માટે તે રાજ ખાતે જમા છ હજાર પાંચસો. સાહેબ આમ નોંધ લખતા તમને આવડતી હતી, તો નવું શું આવ્યું આમાં? તો વિદ્યાર્થી મિત્રો નવું જે આવ્યું છે આ ખાતા વહીમાં ખતવણી. તો ખાતા વહીનો ચોપડો ખોલવાનો, એમાં એક આ રોકડ ખાતું નંબર એક કયું, આ રોકડ ખાતું બનાવવાનું, અને બે નંબર બે આ નીચે કરું ને આ રાજનું ખાતું, બે ખાતા બનાવવાના. ખાતા એમાં એક રોકડ ખાતું અને બે રાજનું ખાતું. ખાતા કેવી રીતે બનાવવાના મેં ઉપર જ તમને બતાવ્યું, ખ્યાલ છે? જો એક બે ત્રણ ચાર મેં આપ્યું હતું ને આ રીતે, જો આ રીતે ખાતું બનાવવાનું. તારીખ, વિગત, નોપા, રકમ એક બે ત્રણ ચાર ડાબી બાજુમાં અને જમણી બાજુમાં પણ તારીખ, વિગત, નોપા, રકમ એક બે ત્રણ ચાર આ રીતે દેખાય. હવે મેં જે આપણે આમનોંધ લખી, આપણે અહીંયા ધ્યાનથી જોજો, આપણે જે આમનોંધ લખી એ રહી આમનોંધ. તમે અહીંયા જુઓ શું આમનોંધ લખી? રોકડ ખાતે ઉધાર તે રાજ ખાતે જમા. હવે એની રોકડ ખાતામાં ખતવણી કેવી રીતે થાય એ ધ્યાનથી જોવા અને સમજવા જેવી છે. રોકડ ખાતું બનાવ્યું, ડાબી બાજુ જેને હું ઉધાર કહીશ કે ઉધાર, તારીખ, વિગત, નોપા, રકમ. હવે અહીંયા શું લખ્યું હતું? તો સાહેબ અહીંયા લખ્યું હતું રોકડ ખાતે ઉધાર લખ્યું હતું. તો રોકડ ખાતે ઉધાર લખ્યું હોય તો આપણે એને કરવાનું શું? કે ભાઈ જો રોકડ ખાતે આપણને ઉધાર લખ્યું છે માટે આની વાત કરું છું કે જો આ દેખાય, આ રોકડ ખાતે ઉધાર, બરોબર? હવે આજે રોકડ ખાતે ઉધાર છે એનો મતલબ રોકડ ખાતામાં ઉધાર બાજુ પર, બરોબર? આજે ખરા કે આ રોકડ ખાતે ઉધાર છ પાંચસો તમને દેખાય તો જો આ ઉધાર છે એ જ ઉધાર મેં અહીંયા લખ્યા, જો એ દેખાય છ પાંચસો ઉધાર દેખાય કે નહીં? પણ રોકડ નામ કોનું લખે? આજે રોકડ ખાતું જે છે, રોકડ ખાતે ઉધાર તો કર્યા, તમને દેખાય કે જો મેં આ રોકડ ખાતે આ કર્યા ઉધાર, પણ આ રોકડ ખાતું નામ કોનું લખે? પ્રશ્ન એ થાય કે સાહેબ આ રોકડ ખાતું નામ કોનું લખે? તો આ રોકડ ખાતું નામ, રોકડ ખાતે ઉધાર જમા કોણ છે? જો લે સર, જમામાં તો આ રાજ હતો, બરોબર? જમામાં તો રાજ હતો, તો આને નામ કોનું લખ્યું? નામ લખ્યું જો રાજનું, દેખાય? તો આ ખતવણી કરવાની રીત સમજો. રોકડ ખાતે ઉધાર, તો રોકડ ખાતે ઉધાર બરોબર, પણ રોકડ ખાતામાં ઉધારમાં રકમ છ હજાર. આની વાત કરું છું કે આ જે ખરા આ ઉધાર, આ ઉધાર, આ છ પાંચસો, તો રોકડ ખાતામાં ઉધારમાં છ પાંચસો કર્યા તો દેખાય તમને? પરંતુ એને નામ કોનું લખ્યું? તો અહીંયા જે જમા હતું ને રાજ, આ રાજ જમા, એનું નામ લખ્યું. હવે આપણે વાત કરવાની છે કે રાજ ખાતે જમા, તો રાજ ખાતામાં જમામાં આપણે કઈ રીતે કરવાનું છે એ તમને કહી દઉં. રાજ ખાતે જમા, તો જો મેં આ રાજનું ખાતું બનાવ્યું, ધ્યાનથી જોજો, મેં બનાવ્યું છે શું? રાજનું ખાતું. ઓકે, અને આ જે રાજનું ખાતું બનાવ્યું છે એમાં આવી ગયું, અરે the end થઈ ગયું. હા, હવે વાત કરું છું કે ભાઈ આ જે રાજનું ખાતું છે તો રાજના ખાતામાં તમારે જે જમા કહેવાય એ કરવાનું, એ કેવી રીતે કરવાનું તો એ તમને બતાવું કે જો આ રાજનું ખાતું, તો અહીંયા જે લખ્યું છે તમને કે ભાઈ આ રાજ ખાતે આ છ માં છ પાંચસો, તો જો આ દેખાય રાજનું ખાતું અને એમાં આપણે કર્યા છે આ જમા છ પાંચસો. તો રાજે કોનું નામ લખ્યું? ધ્યાનથી જો, રાજે લખ્યું નામ રોકડનું, તારીખ એની. તો એક જ વસ્તુ, ઉધારની આ ઉધારની રકમ ઉધારમાં, જમાની રકમ જમામાં લખવાની. રોકડ ઉધાર, તો રોકડમાં ઉધારમાં છ પાંચસો લખ્યા, પણ નામ લખ્યું રાજનું. એ રીતે આજે રાજ જમા, તો રાજમાં જમામાં છ પાંચસો લખ્યા, એને નામ કોનું લખ્યું? રોકડનું. એકબીજાનું નામ લખવાનું, પોતાનું નામ લખવાનું નથી, બરોબર? તો જસ્ટ અ મિનિટ.